નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ તો હવે દરેક પેન્શનરોને મળશે રૂ.10,000નું ખાતરીપૂર્વકનું પેન્શન. તો સરકારે ખાસ જાહેરાત કરી છે, જેની વિગતવાર માહિતીની આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો દિવાળીના તહેવાર સુધીમાં EPFO દ્વારા અનેક મુખ્ય લાભોની જાહેરાત થવાની અપેક્ષા છે. તો સૌથી મોટી આશા EPS 95 યોજના હેઠળ લઘુત્તમ પેન્શનમાં વધારો થવાની છે. તો દરમિયાન તાજેતરના અહેવાલો અનુસાર EPFO ભવિષ્યમાં તેમના સબસ્ક્રાઇબર્સ માટે ઉપાડના નિયમોમાં છૂટછાટ આપી શકે છે. તો તે જ સમયે EPFOએ એ સૂચના આપી છે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ અપનાવવાનું બંધ પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો 22 સપ્ટેમ્બરના રોજ, એટલે કે 2 દિવસ પહેલાં જાહેર કરાયેલા તેમના નોટિફિકેશનમાં EPFOએ જણાવ્યું હતું કે સેન્ટ્રલ બોર્ડના કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસના અમલીકરણ અંગેનો મામલો હજુ પણ વિચારણા હેઠળ છે. તો તે મુજબ 28 માર્ચ 2025ના પરિપત્ર મુજબ આગામી આદેશો સુધી સ્થગિત રાખવામાં આવ્યો હોવાનું પણ માનવામાં આવે છે. તો હાલમાં યુપીએસ હેઠળ આવરી લેવાના વિકલ્પનો ઉપયોગ કરવાની અંતિમ તારીખ 30 સપ્ટેમ્બર 2025 નક્કી કરવામાં આવી છે. તો માર્ચના આદેશમાં EPFO સબસ્ક્રાઇબર્સને યુપીએસ અપનાવવાની મંજૂરી આપવામાં આવી હતી અને તેમને 1 એપ્રિલથી શરૂ કરીને 3 મહિનાનો સમય આપવામાં આવ્યો હતો. તો યુપીએસ એ રાષ્ટ્રીય પેન્શન યોજનાનો વિકલ્પ છે જે મોટા પાયે લાભો પ્રદાન કરે છે. જેમ કે આગળ વાત કરીએ તો યુપીએસ કેવા કેવા લાભો પ્રદાન કરે છે તેના વિશે. તો સૌથી પહેલા લાભની વાત કરીએ તો ખાતરીપૂર્વકનું પેન્શન. તો ઓછામાં ઓછા 25 વર્ષની લાયકાત ધરાવતી સેવા માટે નિવૃત્તિ પહેલાંના છેલ્લા 12 મહિનામાં મેળવેલા સરેરાશ મૂળ પગારના 50%. તો આ પગાર ઓછામાં ઓછા 10 વર્ષની સેવા સુધીના ઓછા સેવા સમયગાળા માટે પ્રમાણસર રહેશે. ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો ખાતરીપૂર્વકનું કુટુંબ પેન્શન. તો કર્મચારીના મૃત્યુ પહેલાં તરત જ તેમના પેન્શનના 60% છે તે ખાતરીપૂર્વકનું ફેમિલી પેન્શન આપવામાં આવશે.
તો ત્યારબાદ ત્રીજા લાભની વાત કરીએ તો ખાતરીપૂર્વકનું લઘુત્તમ પેન્શન. તો ઓછામાં ઓછા 10 વર્ષની સેવા પછી નિવૃત્તિ પર દર મહિને રૂપિયા 10,000 પેન્શન છે તે મળવાપાત્ર થશે. તો ત્યારબાદ ચોથા લાભની વાત કરીએ તો ફુગાવાના સૂચકાંક વિશે. તો ખાતરીપૂર્વકના પેન્શન પર, ખાતરીપૂર્વકના કુટુંબ પેન્શન પર અને ખાતરીપૂર્વકના લઘુત્તમ પેન્શન ઉપર. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓ ઉપાડના ધોરણોની. તો બે સરકારી વરિષ્ઠ અધિકારીઓએ મની કંટ્રોલને જણાવ્યું હતું કે ઈપીએફઓ આવાસ, લગ્ન અને શિક્ષણના હેતુ માટે ઉપાડ મર્યાદા હળવી કરી શકે છે. જોકે સૂત્રોએ સમયમર્યાદા આપી ન હતી. તેમણે કહ્યું કે સરકાર એક વર્ષની અંદર નિવૃત્તિ બચત યોજનામાં આ ફેરફાર લાગુ કરવા માગે છે. તો વર્તમાન નિયમ એ છે કે ઈપીએફઓ સબસ્ક્રાઇબર નિવૃત્તિ વય સુધી પહોંચ્યા પછી જ તેમની ભંડોળની રકમ ઉપાડી શકે છે, જે 58% વર્ષ હોય છે, અને જો તેઓ 2 મહિનાથી વધુ સમયથી બેરોજગાર હોય. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએસ લઘુત્તમ પેન્શન વિશે. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ એટલે કે સીબીટીની બેઠક 10થી 11 ઓક્ટોબર દરમિયાન થવાની ધારણા છે. તો આ બેઠક બેંગાલુરુમાં યોજાવાની ધારણા છે અને તેની અધ્યક્ષતા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા છે તે કરશે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી ભવિષ્ય નિધિ ખાતા ધારકો માટે અનેક લાભોની જાહેરાત થવાની અપેક્ષા છે, જેનાથી દિવાળીના મેગા તહેવાર પહેલાં ઘરગથ્થુ વપરાશમાં વધારો થવાની સંભાવના છે. તો ઈપીએફ અને ઈપીએસ ખાતાઓમાં સીમલેસ વ્યવહારો પ્રદાન કરવા માટે ઈપીએફઓનું વ્યાપક અપગ્રેડેશન એજન્ડામાં સામેલ છે. તો ઈપીએફઓ પોર્ટલને ફરીથી બનાવવામાં આવે તેવી અપેક્ષા પણ છે. તો આ માટે ઇન્ફોસિસ, ટીસીએસ અને વિપ્રો જેવી મોટી ટેક કંપનીઓમાં શોર્ટલિસ્ટ પણ કરવામાં આવી હતી. તો ત્યારબાદ જોઈએ તો લઘુત્તમ પેન્શન રકમ રૂપિયા 1500થી વધારીને રૂપિયા 2500 કરવાની શક્યતા છે. તો વધતા જીવન ખર્ચને કારણે ટ્રેડ યુનિયનોને આ લાંબા સમયની પડતર માંગણી છે. તો એચડીએફસી સ્કાયબ્લોગના અહેવાલ મુજબ ઈપીએફઓ સેન્ટ્રલ બોર્ડ ટ્રસ્ટીઝે આખરે તેમની માંગણીને સંબોધવાનો નિર્ણય લીધો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સરકાર હેઠળ શ્રમ અને રોજગાર મંત્રાલયે કર્મચારી પેન્શન યોજના 1995ના પેન્શનરોને દર મહિને 1000 રૂપિયાનું પ્રથમ લઘુત્તમ પેન્શન પૂરું પાડ્યું. તો આ 1 સપ્ટેમ્બર 2014થી અમલમાં છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.